તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે.
હિતેશભાઈને આ ભેંસ વેચવાની છે. ભેંસની ડિટેલ વિડીયોની અંદર મળી જશે. આ ભેંસ સિવાય બીજી કોઈ પણ ભેંસ, ગાય, બળદ વગેરે પશુ તમારે લેવા હોય તો આ વિડીયોની છેલ્લે આપણે એક પ્લેલિસ્ટ આવશે, જે જેની અંદર તમને ગાય, ભેંસ, બળદ વગેરેના વિડીયો જોવા મળશે. તો તેની ઉપર ક્લિક કરી અને બીજા પશુ લઈ શકો છો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. હિતેશભાઈને ભેંસ વેચવાની છે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ભેંસને છ મહિના થયા છે અને અત્યારે બે લીટર દૂધ આપે છે. આખા દિવસનું ચાર લીટર. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં હિતેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે રૂબરૂ જોવા જાઓ, હિતેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરું તો એંસી હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને જામ ખંભાળિયા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો હિતેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. હિતેશભાઈના ત્રાણું બે સિત્તોતેરવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. તમારે પણ આ રીતના ભેંસ, ગાય, બળદ વગેરે પશુ વેચવાના હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર ફોટા અને માહિતી મને મોકલી શકો છો.